અમદાવાદના યુનિવર્સિટી વિસ્તારમાંથી ભરબપોરે એક સગીરનું અપહરણ થયું છે એવી જાણકારી DCP Safin હસનને મળે છે અને અમદાવાદ પોલીસ કામે લાગે છે. બાર પંદર કલાકની મહેનત પછી પોલીસે આરોપીઓને શોધી કાઢ્યા અને સગીરને છોડાવ્યો. પછી મામલામાં આવ્યો ટ્વિસ્ટ, શું થયું તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે એક સગીરના અપહરણની. અમદાવાદના યુનિવર્સિટી પોલીસ સ્ટેશનને તારીખ ત્રીસમીના રોજ જાણકારી મળે છે કે યુનિવર્સિટી પાસેથી એક સગીરનું અપહરણ થયું છે. સગીરનું અપહરણ હોવાને કારણે તાત્કાલિક મામલો DCP Safin Hasan સુધી પહોંચે છે અને DCP Safin Hasan યુનિવર્સિટીના પોલીસ ઇન્સ્પેક્ટર શિલ્પા ગોસ્વામીને આ મામલે ગુનો નોંધી તપાસ કરવાનો આદેશ આપે છે. આ સગીરની ફરિયાદ કરવા આવેલા માતા પિતાની પોલીસ પૂછપરછ કરે છે ત્યારે જાણકારી એવી મળે છે કે સગીર પોતાના મામાની સાથે ઘરેથી નીકળ્યો હતો. તે યુનિવર્સિટી પહોંચે છે અને પોતાના મામાને નવ લાખ ચાલીસ હજાર રૂપિયા જેવી રકમ આપી એવું સૂચના આપે છે કે મામા, તમે આ પૈસા આંગળીયામાં એક જગ્યાએ મોકલવાના છે, ત્યાં મોકલી આપો, હું અહીંયા બેઠો છું. મામા નવ લાખ ચાલીસ હજાર રૂપિયા લઈ આંગળીયું કરવા જાય છે અને ત્યાંથી જ્યારે યુનિવર્સિટી પાછા આવે છે ત્યારે જુએ છે તો પોતાનો ભાણિયો ત્યાં મળતો નથી, એટલે તે આ સગીરના માતા પિતાને જાણ કરે છે. આ સગીરનો ફોન નંબર અચાનક સ્વિચ ઓફ થઈ જાય છે. માતા પિતા ચિંતામાં પડી જાય છે, એટલે માતા પિતા સંબંધીઓને ત્યાં તપાસ કર્યા પછી ગુજરાત યુનિવર્સિટી પોલીસ સ્ટેશન પહોંચે છે અને પોલીસ ઇન્સ્પેક્ટર શિલ્પા ગોસ્વામીને આખી ઘટનાની જાણકારી આપે છે. મામલો સગીરના અપહરણનો હતો એટલે તાત્કાલિક સિનિયર અધિકારી IPS સફીન હસનને જાણકારી આપવામાં આવે છે. તપાસનો દોર શરૂ થાય છે. આ સગીરનો ફોન ક્યારે છેલ્લે સ્વિચ ઓફ થયો, ત્યારે તેનું લોકેશન શું હતું તેવી ટેકનિકલ સર્વેલન્સની ટીમ કામે લાગે છે. આ દરમિયાન વચ્ચે વચ્ચે આ સગીરનો ફોન ચાલુ થતો હતો ત્યારે આ સગીરે એવી જાણકારી આપી કે મારા મિત્રો પાસેથી મેં નવ લાખ ચાલીસ હજાર બે ત્રણ કલાક માટે લીધા હતા, કારણ કે મારા કોઈ મિત્રને પૈસાની જરૂર હતી, એ પૈસા આવવાના બાકી છે, એટલે મારી સાથે ત્રણ મારા મિત્રો છે જે મને લઈ ગયા છે. આમ બહુ જ રહસ્યમય રીતે વાત આગળ વધી રહી હતી, અનેક કડીઓ ખૂટી રહી હતી. પોલીસ સતત તેમને ફોલો કરવાનો પ્રયત્ન કરી રહી હતી ત્યારે છેલ્લું લોકેશન મળે છે રાજસ્થાનમાં.
પોતાનું બાળક રાજસ્થાનમાં છે તેવી ખબર માતા પિતાઓને પડે છે. પોલીસ તે દિશામાં કાર્યવાહી શરૂ કરે છે. પોલીસ આ સગીરની માતા સાથે સતત સંપર્કમાં હતી અને માતાને શીખવાડી રહી હતી કે જેમણે અપહરણ કર્યું છે તેમની સાથે કેવી રીતના વાત કરવાની છે. વાતનો દોર આગળ ચાલી રહ્યો હતો. પોલીસ સતત સગીરની માતા પાસે અપહરણકર્તાઓ સાથે વાત કરાવી રહી હતી અને અપહરણકર્તા એવું કહી રહ્યા હતા કે અમારે આ સગીર પાસેથી નવ લાખ ચાલીસ હજાર રૂપિયા લેવાના નીકળે છે, પૈસા આવશે એટલે અમે તમને તમારો દીકરો પાછો સોંપી દઈશું. સગીરની માતા ખાતરી આપે છે કે પૈસા તૈયાર છે, તમે મારા દીકરાને લઈ આવો. એટલે અપહરણકર્તા આ સગીરને લઈને અમદાવાદ તરફ પાછા ફરી રહ્યા હતા ત્યારે યુનિવર્સિટી પોલીસની ટીમ અમદાવાદના એસજી હાઈવે ઉપર આવેલા વૈષ્ણવ દેવી સર્કલ ઉપર વોચ ગોઠવીને બેઠી હતી. વૈષ્ણવ દેવી પાસે જેવી અપહરણકર્તાની કાર પહોંચે છે તેની સાથે પોલીસ ત્રાટકે છે, કારને અટકાવે છે અને તેમાંથી સગીરને છોડાવી લે છે અને જે ત્રણ આરોપીઓ હતા તેમને પોલીસ સ્ટેશન લાવવામાં આવે છે. ત્યાં આગળ જે સત્ય બહાર આવ્યું તે એવું હતું કે જે સગીરનું અપહરણ કરવામાં આવ્યું હતું, આ સગીરનું અપહરણ કરનારા જે લોકો હતા એ પણ તેના મિત્રો હતા. આ બધા જીમમાં સાથે જતા હતા. જીમમાં સાથે જનારા હતા જયકિશન ચૌધરી, મેહુલ ભરવાડ અને પૃથ્વી વાઘેલા. આ ત્રણેય આ સગીરના મિત્રો હતા. આ સગીરે તેમને કહ્યું હતું કે મારા એક મિત્રને પૈસાની જરૂર છે એટલે તમે મને પૈસા આપો. સવાલ માત્ર બે ત્રણ કલાકનો છે, તે સારું વળતર આપવા તૈયાર છે. એટલે જયકિશન, મેહુલ અને પૃથ્વી આ સગીરને નવ લાખ ચાલીસ હજાર રૂપિયા આપે છે, જે તેના મામા પાસે તે આંગળીયું કરાવે છે. પણ પછી બને છે એવું કે જેને પૈસા મોકલ્યા તેનો ફોન સ્વિચ ઓફ થઈ ગયો. એટલે આ ત્રણેયને ફાળ પડે છે કે આપણી સાથે દાવ થયો, એટલે આ સગીરને તે યુનિવર્સિટીથી પોતાની સાથે રાજસ્થાન લઈ જાય છે. આ મામલે પોલીસે અપહરણ અને ખંડણીનો ગુનો દાખલ કર્યો હતો. આ ઘટના પછી પોલીસ તમામ આરોપીઓને લઈને રિમાન્ડ માટે જ્યારે મેજિસ્ટ્રેટ સામે પહોંચે છે ત્યારે સગીરના પિતા પણ ત્યાં આવી પહોંચે છે અને આખી ઘટનામાં નાટકીય વળાંક આવે છે. પોલીસ રિમાન્ડની માગણી કરી રહી હતી કે એક સગીરનું અપહરણ થયું છે, તે મામલે આ ત્રણ લોકોની અમે ધરપકડ કરી છે, વધુ તપાસ માટે અમારે પોલીસ રિમાન્ડની જરૂર છે. ત્યારે સગીરના પિતાએ કોર્ટમાં આવીને એવું કહ્યું કે અમારી ગેરસમજ થઈ હતી, અમારા દીકરાનું અપહરણ થયું નહોતું, અમારો દીકરો સ્વેચ્છાએ ગયો હતો અને જેમણે અપહરણ કર્યું છે એવો પોલીસનો આરોપ છે, એ તો અમારા દીકરાના મિત્રો છે, આ મામલે અમારે કંઈ કરવાનું નથી. આમ D C P Safin Hasan, police inspector Shilpa ગોસ્વામીની મહેનત પછી આખી ઘટના કોર્ટમાં બદલાય છે.
સગીરના પિતાની રજૂઆત પછી કોર્ટે પોલીસ રિમાન્ડ આપવાનો તો ઇનકાર કર્યો, પણ ત્રણેય આરોપીઓને જામીન ઉપર છોડી દેવા પોલીસને આદેશ આપ્યો હતો. આમ ઘટનાઓ આવી ઘટતી રહે છે. આ છે અમદાવાદ. પણ તમારા બાળક, તમારા દીકરા કે દીકરીનું તમે ધ્યાન રાખજો, તેના મિત્રો કોણ છે, તે ક્યાં જાય છે, કોને મળે છે અને ખાસ કરી તેના મોબાઈલને ટ્રેક કરતા રહેજો, તે શું કરે છે. તો આ છે Navajivan News, તમારો અવાજ, તમારી વાત, તમારી ભાષા. મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો એ પહેલાં બેલ આઇકોન દબાવો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.